નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વાઘોડિયાથી. વાઘોડિયાના દતપુરા નજીક ક્રેટા કાર ચાલકે બાઇક ચાલકને અડફેટે લેતા બાઇક ચાલકનું સારવાર દરમિયાન મોત. વાઘોડિયાના દતપુરા પેટ્રોલ પંપ નજીક સફેદ કલરની ક્રેટા કાર ચાલકે સ્ટેરિંગ પરનું કાબુ ગુમાવતા કાર ડિવાઈડર કૂદી રોંગ સાઈડના ટ્રેક પર જઈ બાઇક ચાલકને અડફેટે લેતા બાદ કાર વરસાદી કાચમાં ખાબકી હતી. દત્તપુરા પાસે આજે ફરી અકસ્માતની ઘટના બનવા પામી છે. સફેદ કલરની Creta car number G J zero six P K ચોપન બાવન જે કાર વાઘોડિયાથી વડોદરા તરફ પૂર ઝડપે અને બેફિકરાઈ રીતે ગફલતભરી રીતે હંકારી જઈ કાર ચાલકે સ્ટેરિંગ પરનું કાબુ ગુમાવી અચાનક ડિવાઈડર કૂદી રોંગ સાઈડ વડોદરા waghodia વાળા ટ્રેક પર જઈ ત્યાંથી પસાર થતા Bajaj Freedom C N G bike number G J zero six S C double zero બત્રીસ સાથે બાઇક ચાલકને અડફેટે લીધો હતો, જેમાં બાઇક ચાલકને ગંભીર રીતે ઇજાગ્રસ્ત કરી કાર વરસાદી કાચમાં જઈ પલટી મારી ગઈ હતી. કારમાં સવાર બે વ્યક્તિઓ સામાન્ય ઈજા પહોંચી હતી, જ્યારે આ અકસ્માતમાં બાઇકના કચ્છરધાન થઈ ગયું હતું. બાઇક ચાલક વડોદરાના તરસાલીમાં રહેતો તુષારભાઈ પરમાર, ઉંમર વર્ષ સત્યાવીસ ને બંને હાથે પગે અને માથાના ભાગે ફ્રેક્ચર થતાં ગંભીર રીતે ઘવાયો હતો. બાઇક ચાલકને એકસો આઠ મારફતે નજીકની હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયો હતો. ત્યાં સારવારમાં દરમિયાન મોતને ભેટ્યો હતો. ઘટનાના પગલે રાહદારીઓના ટોળેટોળા ઘટના સ્થળે એકત્ર થઈ ગયા હતા. નજરે જોનારના મતે આ અકસ્માત કોઈ ફિલ્મી દ્રશ્યો હોય, કાર પલટી મારી ડિવાઈડર કૂદી બાઇક ચાલક સાથે અકસ્માત સર્જ્યો હોવાની જાણકારી રાહદારીઓ દ્વારા મળી હતી. અકસ્માતમાં ગંભીર રીતે ઘવાયેલ યુવકને એકસો આઠ મારફતે હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયો હતો. ત્યાં તેનું સારવાર દરમિયાન મોત થયું હતું. મરણ જનારના પરિવારના સભ્યો વાઘોડિયા પોલીસ મથકે આવી ફરિયાદ નોંધાવી હતી. પોલીસ દ્વારા કાર ચાલક સામે અકસ્માતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી. Bureau report, Janarpan news, Pankaj Vasava, Waghodia.